દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો એસકી ન્યૂઝ ચેનલ શેર માર્કેટમાં રોકાણ કરવાથી સારું વળતર મળશે તેવી લોભામણી વાતો કરી લાખો પડાવી લેનાર મૂળ રાજસ્થાની આરોપીને સુરત સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યું છે

આઈપીઓ માં રોકાણ કરાવવાના બહાને અલગ અલગ બેંક એકાઉન્ટમાંથી ચૌદ લાખ ટ્રાન્સફર કરાવ તેમાં ફક્ત સો રૂપિયા નફા પેટે જમા આપી બાકીના નફાના રૂપિયા ઉપાડવા નહીં હૃદય છેતરપિંડી આચરાઈ હતી જે અંગે સરત સાઇબર ક્રાઈમમાં ફરિયાદીએ ફરિયાદ નોંધાવતા સાયબર ક્રાઈમની ટીમે ત્વરીત તપાસ હાથ ધરી ચૌદ લાખની થગાઈ આચનક મૂળ રાજસ્થાનનો અને હાલ જાંગીરપુરા ખાતે રહેતા આરોપીઓ રાજ પિન્ટુ બાલુદાસ જયરામદાસ વૈષ્ણવને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે દરેક નીતિની સામે કાયદાને રીતે ઉભો રહેતો એસએસકી ન્યૂઝ ચેનલ